નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સરકારે પ્રાયોગિક ધોરણે નવા સચિવાલય, ઉદ્યોગ ભવન, ddo કચેરી તેમજ કલેક્ટર કચેરીએ ડિજિટલ અટેન્ડન્સ સિસ્ટમ લગાવવાનો પરિપત્ર જાહેર કર્યો હતો. રાજ્ય સરકારની ડિજિટલ અટેન્ડન્સ સિસ્ટમ સામે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે વાંધો ઉઠાવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે પત્ર લખ્યો છે. કર્મચારીઓ કચેરીમાં ઓવરટાઈમ કરે ત્યારે આ પ્રકારની હાજરી યોગ્ય નથી અને ફિલ્ડમાં કામ કરતા કર્મચારીઓ માટે આ પ્રકારની સિસ્ટમ બાધારૂપ બનશે, તેમને જણાવ્યું છે. સરકારી કર્મચારીઓ માટે 1 ફેબ્રુઆરીથી ફરજિયાતપણે ડિજિટલ અટેન્ડન્સ સિસ્ટમ લાગુ થશે, ત્યારે હવે કર્મચારી મહામંડળે મોરચો માંડ્યો છે, જેના વિરોધમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પણ લખ્યો છે. તેમાં કેટલાક વાંધા પણ ઉઠ્યા છે. પ્રાયોગિક ધોરણે નવા સચિવાલય સંકુલના તમામ વિભાગો ઉપરાંત ગાંધીનગર જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીની કચેરી તેમજ કર્મયોગી ભવન અને ઉદ્યોગ ભવનમાં આ નવી સિસ્ટમ શરૂ કરવામાં આવશે. ત્યારબાદ સરકારની અન્ય કચેરીઓમાં તેનો ધીમે ધીમે અમલ શરૂ કરાશે. શરૂઆતના 3 મહિના ડિજિટલ અટેન્ડન્સ સિસ્ટમમાં હાજરીની નોંધણી સાથે વર્તમાનમાં અમલમાં રહેતી હાજરી પ્રથાને ચાલુ રાખવાની રહેશે. આ સિસ્ટમ સંબંધિત તમામ કાર્યવાહી અંગેની વ્યવસ્થા સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગે કરવાની રહેશે. આ સિસ્ટમથી office location mapping, mark attendance, attendance tracking, data analysis તેમજ રિપોર્ટિંગની સુવિધા આપવામાં આવેલી છે. પ્રત્યેક વિભાગે આ પ્રોજેક્ટના અમલીકરણ અને દેખરેખ માટે સંબંધિત વિભાગના નાયબ સચિવ દ્વારા સિંગલ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ અથવા તેમના દ્વારા અધિકૃત અધિકારી ઓફિસ અને સબ ઓફિસ માટે એડમિન આઈડી બનાવી શકે છે.
રાજ્ય સરકારે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમ હાલમાં નવા સચિવાલય, ઉદ્યોગ ભવન, ddo કચેરી અને કલેક્ટર કચેરી ગાંધીનગર ખાતે દાખલ કરવાનું નક્કી કરેલું છે. જે અનુસંધાને રાજ્યના કર્મચારી મહામંડળ તથા અન્ય મંડળોએ વિરોધ નોંધાવ્યો છે. વિરોધનું કારણ એ છે કે કર્મચારીઓના જે મોબાઈલ છે તેમાં આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને તે મુજબ હાજરી પૂરવાની છે અને કર્મચારીના અંગત મોબાઈલમાં જો આ એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આવે તેવા પ્રસંગે ઘણા ખરા લૂપહોલ્સ રહેલા હોય અને કર્મચારીનો અંગત ડેટા પણ ડેટાનો દુરુપયોગ થવાની સંભાવનાઓ રહેલી હોય, કર્મચારી મહામંડળ આનો વિરોધ નોંધાવે છે.
વિરોધ કેવી રીતે વ્યક્ત કરશો?
વિરોધમાં અમે હાલમાં કર્મચારીઓને આહવાન કરેલું છે કે પોતાના અંગત મોબાઈલમાં સદર એપ્લિકેશન ડાઉનલોડ ન કરે અને હાલમાં પ્રવર્તમાન જે પણ પ્રણાલી છે તે મુજબ પોતાની હાજરી પુરાવે.
ક્યાં ક્યાં સિસ્ટમ અત્યારે ગોઠવવામાં?
હાલમાં નવા સચિવાલય, ઉદ્યોગ ભવન, કલેક્ટર કચેરી અને ddo કચેરી ગાંધીનગર ખાતે પ્રાયોગિક ધોરણે આ સિસ્ટમ હાલ એપ્લાય કરેલી છે.
Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.